નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. કેસરી દૈનિક અખબાર દ્વારા મહેસાણામાં બર્ડ ફીડર પક્ષીઓ માટેનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. આજ રોજ કેસરી દૈનિક અખબાર મહેસાણાના બ્યુરો ચીફ પિયુષ કે વ્યાસ દ્વારા પક્ષીઓના ચણ માટે બર્ડ ફીડરનો નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણામાં માનવાશ્રમ પાસે આવેલ સોમેશ્વર યુની હોમ્સ ફ્લેટની બહાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશોએ સારો એવો ભાગ લીધો અને સાથે આજુબાજુના સ્થાનિક પબ્લિક એ પણ સારો એવો પ્રતિસાદ આપ્યો. આશરે 1000 જેવા બર્ડ ફીડરનું નિઃશુલ્ક વેચાણ કરવામાં આવ્યું. તમામ આયોજન પક્ષીઓને ચણ મળી રહે તે માટે કેસરી દૈનિક ઉત્તર ગુજરાતની બ્યુરોની ટીમના સૌજન્યથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પિયુષ કે વ્યાસ, હેતલ પી ભાટિયા, નીલમબેન બારોટ, સ્નેહલ ભાટિયા, આરજુ બારોટે સેવા આપી હતી અને નિજાનંદ પ્રકૃતિ મંડળના સહયોગમાં કૌશિક રાવલ, રાજા મહાકાલ પરિવાર સાથે અજય રાવલ, પિયુષ રાવલ, કૌશિક પ્રજાપતિ, રાકેશભાઈ પટેલ, વિરલ સોની, શરીફ ખાન મલેક સેવામાં હાજર રહ્યા હતા. આવા કેમ્પનું આયોજન કરવા માટે સેવાના ખર્ચમાં 25% અમાઉન્ટની સહાય કેસરી દૈનિકની ઉત્તર ગુજરાત બ્યુરો ઓફિસ દ્વારા આપવાની જાહેરાત પણ કરવામાં આવેલ છે.